સૌપ્રથમ આપ સૌને મારી તરફથી વિશ્વ આદિવાસી દિવસની શુભકામનાઓ. આજની વિશ્વ આદિવાસી દિવસમાં કાર્યક્રમમાં ઉપસ્થિત થયેલ માન્ય આચાર્યશ્રી, માનનીય શિક્ષકગણ તેમજ મારી સાથે અભ્યાસ કરતા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને આદિવાસી હિન્દુ કેમ નહીં અને આપણા આદિવાસી સંસ્કૃતિના કેટલાક પૂર્વજો વિશે કંઈ કહેવા માગું છું, તો આપ સૌ શાંતિથી ધ્યાનપૂર્વક સાંભળશો. કેટલાક વિવિધ કાર્યાલયોના નિર્ણયો, ભારતીય સંવિધાન, આદિવાસી સંસ્કૃતિ, રીતો, બોલો, ભાષાઓ અને પુરાતત્વીય શોધો, માનવ વંશશાસ્ત્ર, નસ્લવંશ ઇતિહાસ અને આપણા આદિવાસીઓના ઘણા બધા રીતિ રિવાજો, પરંપરાઓ અને ડીએનએ રિસર્ચ દ્વારા એ સિદ્ધ થયું છે કે આપણા આદિવાસી એ હિન્દુ નથી. હિન્દુ એ આપણા આદિવાસીઓની જીવનશૈલી છે, જેને આપણે હિન્દુ ધર્મ માનીએ છીએ. હકીકતમાં તો હિન્દુ એ આપણો ધર્મ નથી, આપણી જીવનશૈલી છે. આજ આપણા સુપ્રીમ કોર્ટના જજમેન્ટ દ્વારા સિદ્ધ થયું છે કે આપણે આદિવાસી એ હિન્દુ ધર્મ નથી, હિન્દુ એ આપણી માત્ર જીવનશૈલી છે. આપણી આદિવાસીઓના રીત રિવાજો, પરંપરાઓ, રૂઢિઓ જેઓ આદિવાસી હિન્દુ ધર્મના પદ્ધતિથી ઘણી રીતે જુદા પડે છે. આદિવાસીઓ નોન જ્યુડિશિયલ રૂલિંગને માને છે. નોન જ્યુડિશિયલ એટલે કે તેઓ કુદરતના તત્વોને માને છે, એટલે કે ધરતી, હવા, પાણી, અગ્નિ, વાયુ, પશુ પક્ષીઓ અને વનસ્પતિઓને દેવતા સમાન માને છે. તેઓ કુદરતી અલૌકિક શક્તિને માને છે, એટલે કે તેઓ નોન જ્યુડિશિયલને માનતા નથી. નોન જ્યુડિશિયલ તેઓ એટલે કે વ્યક્તિ પૂજા, અવતારવાદ અને ગુરુ પ્રથા તેઓને માનતા નથી. તેઓ માનવ સર્જિત તેઓને માનતા નથી. તેઓ કુદરતને માને છે. કુદરત એ જ પરમેશ્વર અને કાયદાના અન્વયે હિન્દુ મેરેજ એક્ટ અને વારસા એક્ટમાં એ પણ સિદ્ધ થયું છે.